રોજ બપોરે તમે શું જમો છો?
રોટલી,
શાક, દાળ, ભાત. તો આપણે રોટલી શેમાંથી બને, રોટલા શેમાંથી બને એવું તમને અનાજ બતાવું. ચલો, આ શું કહેવાય?
ઘઉં, બાજરી, મકઈ,
ઘઉં. આ બાજરી, સરસ. આ મકાઈ. અને આ ભાઈ?
ચણા,
ચણ્યા. આ
સિંગ,
સિંગદાણા. પછી આ મગ.
મગ,
અને આ આ વટોણા.
વટાણા,
આ તુવર દાળ.
તુવર
તુવર દાળ. રોજ બપોરે જમો છો ને ભાઈ?
હા.
સરસ. રોટલીની સાથે જુદા જુદા શાકભાજી ખો ને ભાઈ, તો આ શું કહેવાય? રીંગણ. પછી આ દૂધી.
દૂધી,
પછી આ કોબીજ.
કોબી.
Very good. પછી લીંબુ.
લીંબુ,
લીંબુ નાખો ને ડુંગળીમાં. અને મૂળો.
મૂળો, મૂળો.
પછી ભાઈ જુદા જુદા ફળો ખાઓ તમે, તો કયા ફળો ખાઓ?
સ્ટ્રોબેરી, સીતાફળ, અનાનસ, અનાનસ.
અનાનસ. શું કહેવાય? પછી?
સફરજન, સફરજન.
પછી કેળું.
કેળું, કેરી,
કેરી. સરસ. જો આવું બધું રોજ આપણે ખાઈએ તો શું થાય? આપણું શરીર તંદુરસ્ત રહે, આપણને શક્તિ મળે. અને જો આપણે આ પડીકા ખાઈએ તો આપણું શરીર કેવું પડી જાય?
પીળું.
પીળું પડી જાય. તો પડીકા ખાવાના નહીં. રોજ ઘરે બનાવેલો નાસ્તો ખાવાનો, તો આપણે કેવા રહીએ? તંદુરસ્ત. ચલો બધા હાથ ઊંચા કરો, કેવા રહીએ? તો બધા પડીકા ખાશો નહીં. Very good.